જય માતાજી, કેમ છો બધાને, મજામાં ને? આજે આપણે ઘરે આંજણ બનાવશું. આ આંજણ બાળકો માટે ખૂબ જ સારું હોય છે. આનાથી આંખમાં તેજ વધે છે અને આ વોટરપ્રૂફ પણ છે અને લોંગ લાસ્ટિંગ પણ છે અને આનો કલર પણ એકદમ કાળો સરસ લાગે છે. અહીંયા આપણે એક ડીશ લેશું, એમાં માટીનો કોળિયો લેશું. જો એ ના હોય તો સ્ટીલની નાની વાટકી કે નાની ડીશ પણ ચાલશે. એમાં આપણે ગાયના ઘીવાળી વાટ લઈને મૂકશું અને ગાયનું ઘી નાખશું. એ કોળિયો આપણે ડીશમાં રાખશું અને હવે આપણે એને પેટાવી દઈશું. આપણે એનાથી થોડુંક ઊંચી લંબાઈવાળું વાસણ લઈશું, એને પાછળની સાઈડમાં રાખશું. હવે આપણે એક માટીની તાવડી લઈશું. આ રીતની માટીની તાવડી લઈ લેવાની છે આપણે અને એને દીવાની ઝાર અડે ને એ રીતે વચમાં રાખશું. આપણે થોડી વાર ચેક કરતું રહેવાનું છે કે ઝાર અડે છે કે નહીં. જો ઝાર નહીં અડે તો આપણું મસ રેડી નહીં થાય. જો આ રીતે આપણે તાવડી અહીંયા રાખવાની છે. મેં પણ થોડી વાર પછી ચેક કર્યું તો મસ બરાબર થતું નહોતું, એટલે મેં તાવડી થોડીક ઊંચી રાખી દીધી હતી, ઝાર ઓછી અડતી હતી એટલે. જો હવે આપણું મસ રેડી થઈ ગયું છે આંજણનું. અહીંયા તમારે વધારે આંજણ કરવું હોય તો તમે ઘી પાછું વધારે ઉમેરીને વધારે વાર રાખી શકો છો. અહીંયા હવે આપણે બધું મસ કાઢીને ભેગું કરી લઈશું. જોઈ શકો છો તમે, વચલા ભાગમાં વધારે મસ ભેગું થયું છે, કેમ કે ઝાર ત્યાં વધારે અડતી હતી. હવે આપણે એક કાંસા નાખે પછી પિત્તળનું કોઈ પણ વાસણ હોય એમાં મસ કાઢી લેવાનું છે. મેં કાંસાની તાસરીમાં કાઢ્યું છે. કાંસું ઠંડુ હોય છે, જેના લીધે આપણી આંખમાં ઠંડક રહે છે ને નંબર આવવાના ચાન્સીસ ઓછા રહે છે. એટલે બને ત્યાં સુધી કાંસામાં કાઢીએ તો વધારે સારું રહેશે. અને માટીની તાવડી પણ ઠંડક જ આપે છે, એટલે આ આંજણ આપણે બધી રીતે બેનિફિટ આપશે. જો આ રીતે સરખું આપણે કાઢી લેવાનું છે. જોઈ શકો છો કેવો મસ્ત કાળા કલરનું આંજણ આપણું રેડી છે. જો આ મસ્ત મારી આંગળીમાં ચોંટી ગયું છે તો આંગળીમાંથી નીકળતું નથી, હજી તો આપણે રેડી પણ નથી કર્યું. અને કેટલો મસ્ત કાળો કલર આવ્યો છે, જો છે ને, નીકળતું નથી મસ્ત. હવે આપણે ગાયનું ઘી લઈશું અને મસમાં એ થોડું થોડું ઉમેરી વજન દઈને એને આપણે કેલવી લેવાનું છે, એટલે કે વજન દઈને મસળીને સરખું મિક્સ કરવાનું છે. ઘી આપણે જોઈએ એમ થોડું થોડું એડ કરવાનું છે. જો વધારે પડી જશે તો આપણી આંખમાં આંજણ રેલાશે અને ઢીલું પડશે. એટલે ગાયનું ઘી આપણે આમાં થોડું થોડું એડ કરતું જવાનું છે અને મિક્સ કરતું જવાનું છે. આંખમાં ક્યારેય કોઈ સમસ્યા ઊભી નહીં થાય જો ગાયનું ઘી આપણે એડ કરશું ને તો. આંખમાં બળતરા થતી હોય કે કોઈ પણ જાતનું બાળકોને આંખમાં ઇન્ફેક્શન થયું હોય ને તો એને આ આંજણ લગાવવું એ બહુ સારું હોય છે. જો આ રીતે આપણે થોડું થોડું ઘી એડ કરતું જવાનું છે અને મિક્સ કરતું જવાનું છે.
હવે આપણે ચમચીની મદદથી આંજણને કાઢી લઈશું. બની ગયું છે આપણું આંજણ. જો આ રીતે આપણે તાસરીમાંથી કાઢી લેવાનું છે ચમચીથી. થોડું વજન દઈને કાઢવું જોશે. જો આ રીતે આપણે કાઢીને એને સરખું મસળીને સોફ્ટ કરી લેશું. અને એક નાની ડબ્બીમાં આપણે ભરી લેશું એને. બીજું પણ આપણે જે વધ્યું છે એ હજી આમાંથી કાઢી લેશું. જો છે ને એકદમ સરસ આંજણ બની ગયું છે ને બજાર જેવું જ રેડી થઈ ગયું છે. બહુ ઢીલું પણ નથી ને બહુ કઠણ પણ નથી અને કલર પણ એનો બ્લેક મસ્ત છે. અને જે આપણે આ તાસરીમાં વધ્યું છે આંજણ એ આપણે થોડાક દિવસ સુધી યુઝ કરી શકશું. આપણે તાસરીને ઊંધી રાખી દઈશું, જેના લીધે કચરો ના પડે ને આંખમાં કચરો ન જાય. જ્યારે યુઝ કરવો હોય ત્યારે આપણે એ રીતે સીધી કરી અને આંખમાં લગાવી લેવાનું આંજણ. જો છે ને વોટરપ્રૂફ એકદમ આપણું આંજણ. હવે ડબ્બી સરખી લૂછીને રાખી દઈશું. આપણું આંજણ યુઝ કરવા માટે તૈયાર છે. આ વીડિયો ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. Thank you.